બોલો સદગુરુ મહારાજ.
ફોનમાં વાત
જેમ આપણને ખોડા બાપુએ જેમ આપણને સરસ સત્સંગની વાત કરી, એ જ રીતે આગળના મહાપુરુષને આપણે કહીએ કે મહારાજ, તમે પણ તમારો જે કાંઈ અનુભવ છે જ્ઞાનરૂપી એ અમને પીરસો. જય ગુરુ મહારાજ.
જય સદગુરુ મહારાજ.
બોલ સદગુરુ કબીર સાહેબ, ગુરુ ધણી ધર્મદાસ સાહેબ. અંતરે બિરાજમાન કેસડીના આપણા પરમ એવા જ્ઞાની જોધલપીરના જગ્યાના મહંત શ્રી લાલદાસ સાહેબ બાપુ તથા આજે જે અહીં જે બોટાદ જિલ્લાનું ગામ જે સરવઈ, ત્યાં આજે સંત મેળાવડો હોય, મહાત્મા શ્રી સનાદાસ સાહેબ કે જેમના ગુરુ જે ખોડીદાસ, તો એમને પણ આપણે સાહેબ બંદગી કરી. વિશેષ બાંદ્રા આપણા ઉગારામ સાહેબના ગુરુ શ્રી હીરસાગર બાપા, એમના બેન શ્રી સુપુત્ર, તો એમને પણ આપણે સાહેબબંદગી કરી. વિશેષ નામી અનામી તથા આગળ આપણા ખાસ આજના જે સંત મેળાવડો છે એમાં સેવા એમની એટલી બધી ખૂબ કે આપણે એની સેવાની તલે ન આવીએ કે એવા સનાભાઈ, એમને પણ આપણે સાહેબબંદગી કરી. વિશેષ તમામ હંસો દરેકને ખૂબ ખૂબ મારા સાહેબબંદગી, ખૂબ ખૂબ સાહેબબંદગી. મારું નામ ગોરા ભગત ઉર્ફે ગોવિંદાસ, રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકાનું જમનાવડ પીપળિયા એ મારી કર્મભૂમિ છે. વિશેષ મારો ગુરુદ્વારો રાજકોટ, મારો ગુરુદ્વારો છે ને એ વડોદરા સદગુરુ કબીર સાધના મંદિર અલવાનાકા બરોડા, પરમ પૂજ્ય શ્રી પંકજદાસ સાહેબ એ મારો ગુરુદ્વારો છે. હું પણ એક સંસારિકમાં કામકાજ કરી અને સંતોનો જે આપણો સંદેશો છે સંતનો, અને એ સંદેશા મુજબ તનતોડત મહેનત કરતાની સાથે જે પોતાની આધ્યાત્મિકની જે યાત્રા છે, સાહેબે ખોડીદાસ સાહેબે બહુ એટલે બહુ સુંદર વ્યવસ્થિત જવાબ આપ્યો. તો અમને સંતોનું અને ગુરુ મહારાજ પાસે એવું કાંઈક જાણવા મળ્યું, સદગુરુ કબીર સાહેબનું જાણવા એવું મળ્યું કે પુરુષ અંશ પ્રથમ સહી કાલ અંશ ભયો ફેર, પુરુષ અંશ પ્રથમ સહી કાલ અંશ ભયો ફેર, ફેર અંશ માયા ભઈ ત્રિગુણ લઈએ ઘેર, ઘટતે ઘટતે યુગ ઘટી જીવ રૂપ બની આપ, આદિ બાપ સે બિસુડ કર બહુ કરે સંતાપ. જે પરમ પુરુષ પરમાત્મા એના આપણો અંશ છે.
તો એ કેવડી તાકાત હોય છે. એવા પરમ પુરુષ પરમાત્મા જેને આપણે સદગુરુ કહીએ છીએ, સ્વામી કહીએ છીએ, ધણી કહીએ છીએ, આપણા સંતોએ બહુ સારું એવું એનું ઉદ્બોધન કર્યું છે, એના આપણે અંશ છે. હવે એની અંદર આપણે મળવું છે તો કેવી રીતે મળીએ? તો આપણો ગુજરાતના, ભારતના તમામ સંતોનો એવો સંદેશો છે કે આવા અમે તો લોકો સાહેબ સંતોના રજ સમાન નથી. વિશેષ આપની આપનો વિવેક, આપની મહાનતા કે જે સાહેબના પ્રસંગમાં અનુરૂપ આપ પધાર્યા અને અમને બોલવાનો બે શબ્દોનો મોકો આપ્યો, એટલે તે બદલ અમે ધન્યવાદ ખૂબ આપને આપીએ છીએ. વિશેષ અમારા લાલદાસ સાહેબ કે જેવા મહાપુરુષો પાસે આ ભેદ પડ્યો છે, એ જીવાત્મા માતા પિતા, કાકા, કુટુંબ, પરિવાર, દીકરા દીકરીઓ, કામકાજ, ધંધો, રોટી, આ બધુંય કમાવાની સાથે કોઈ જીવાત્મા એવો મગજમાં વિચાર ન રાખશો કે મને પરિપૂર્ણ સગવડતા મળશે ને હું પરમ પુરુષ પરમાત્માનું ધ્યાન ધરીશ, એવો કોઈ આશા ન રાખતા કોઈ પણ જીવાત્મા. જે સમય મળે છે એ જ સમયનો સદયોગ સદુપયોગ કરી લેવો ખરેખર જરૂરી છે. સાહેબે બહુ સુંદર જવાબ આપ્યો છે. વસ્તુ કહાં ઢૂંઢે કિસ વિધિ આવે હાથ, કહે કબીર સુનો ધર્મદાસ ઉસકા ભેદી લીજે સાથ. શું જવાબ આપ્યો?
બંધ કરી દો.
પરમ પુરુષ પરમાત્મા નામરૂપ ગુણથી ન્યારો છે, પણ છતાંય આપણા મહાપુરુષોએ વાણીમાં વસ્તુ શબ્દોનો પ્રયોગ કર્યો છે વાતને ઓળખવા માટે. વસ્તુ કહાં ઢૂંઢે એટલે પરમાત્માને આપણે ક્યાં ગોતવો? આપણો ધણી, આપણો સ્વામી, આપણા આખા આખા વિશ્વના દરેકનો ક્યાં ગોતવો? એમ કહે છે કિસ કહાં ઢૂંઢે કિસ વિધિ આવે હાથ. અનંત પ્રકારની વિધિઓ હોય છે અને તમે ને હું આપણે આજના ટેકનોલોજી યુગમાં આપણે બધું જાણીએ છીએ કે વિધિ કઈ કઈ પ્રકારની હોય છે. પરમ પુરુષ પરમાત્માને પામવા માટે દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ બંદગી. એમાં આપણે ડિબેટમાં નથી ઉતરવું, સમય થોડો છે, સાહેબશ્રીને બોલવાનું છે. વસ્તુ કાં ઢૂંઢે કિસ વિધિ આવે હાથ, કઈ એવી વિધિ કરીએ કે આપણો પરમ પુરુષ પરમાત્મા આપણને જ્યાં સુધી ઘટ ભીતરમાં, જ્યાં સુધી આપણા અંતરના ચક્ષુ જ્યાં સુધી નહીં ખોલે ત્યાં સુધી જગતની અંદર જે સમાનતામાં રહેવું છે, પ્રેમથી રહેવું છે, ભાવથી રહેવું છે, એ કેમ રહેશું? કેમ કે અંદરના ચક્ષુ એ તો આવા મહાપુરુષો ખોલે સાહેબ. એટલે વસ્તુ કાં ઢૂંઢે કિસ વિધિ આવે હાથ, કહે કબીર સુનો ભાઈ સાધુ ઉસકા ભેદી લીજે સાથો. એના ભેદી કોણ છે? આવા સંત છે, ખોડીદાસ સાહેબ છે, લાલદાસ સાહેબ છે, એ એના ભેદી ગુરુ છે. બની શકે કે મળ્યા હશે ને મળશે જેને હશે પૂર્વ જન્મની પ્રીતુ, નવા નહીં ખાતે સડે આ તો જુગો જુગની રીતે. ભક્તિ પ્રભાવ સે મીટી ધર્મદાસ કી પીડ, ભક્તિ પ્રભાવ સે મીટી ધર્મદાસ કી પીડ, કોટી જન્મ કે પુણ્ય સે મિલે સદગુરુ કબીર. આ એક પર આપ જો માફ કરજો, છે આપણી જે વાત, આપણે બે પગ છે, બે હાથ છે, પણ છતાં જમીન આસમાનનું અંતર છે. મારી વ્યક્તિગત વિચાર આપ હંસો આગળ રજૂ કરું છું કે ખરેખર એવડી કમાઈ હોય ને ત્યારે સાહેબ આવા સંતોનું સાંધનીય મળે, એના દર્શન થાય, એની વાણીનું આપણને પ્રસાદ મળે. એટલે તમે બધા તમામ હંસો અમારા મન તો મહાન છો, આ તો તમારો વિવેક છે, તમે અહીંયા અમને બેહાડ્યા છે સાહેબ, આ તમારો બધાનો વિવેક છે, તમારો પ્રેમ છે. અને ખરેખર કહે તો ગુરુ કૃપા હે તો જબ ગુરુ કૃપા જબ ગુરુ કૃપા જબ મિલતી હે ને સાહેબ, ત્યારે ખબર પડે છે કે જીવન શું છે. બે દીકરા બે દીકરા છે, દીકરી છે, આઠ સાઠ વર્ષની ઉંમર છે, ત્રણ તોડા હજી બાંધકામ ખાતાનું મહેનત કરીએ છીએ, પણ આજ અમે પલે પલે રોઈએ છીએ, પલે પલે રોઈએ છીએ કે આ સંતોની કૃપા, તમે વિચાર કરો, મા બાપની કૃપા, સંતોની કૃપા, તમે વિચાર કરો એવું ન સમજતા કે સો બસો પાંચસો વર્ષ પહેલા સંતો થતા હતા ને આજ કેમ નથી થતા. આજે છે આપણી દ્રષ્ટિ હોવી જોઈએ સાહેબ, સાહેબ આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. તોળી કહું દેશ દેસારો ફરી માળું જોયા મેં અપાર, પણ જેને દીઠે મારા નેણા ઠરે એવો માળુનો પડ્યો દુકાળ. એ નિરખતા જેના નેણા ઠરે મટી જાય મનની દોડ. આવા નુરીજન અવનીમાં વસાય બીજા ભલો લાખોનો કરોડો. આ ગોવિંદો એમ કહે છે કે એવો પ્રેમ કરો ને તારે એ દ્રષ્ટિ મળે. સાહેબ આ આ માણસ એટલો બધો પ્રેમનો ભાવ છે, એનું મારા લાખ લાખ વંદન કરું છું. વિશેષ સમયનો અભાવ હોય, આપે બધે મને સાંભળ્યો તે બદલ આપ દરેકને ખૂબ ખૂબ મારા સાહેબ બંદગી. આ તો સંતનો સંદેશ છે, હવે અમારો તો કાંઈ નથી બાપુ, અમે તો રજ સંતોની રજ સમાન નથી, પણ બે દી ત્રણે દી આંખમાંથી આવડાવ્યા જાય બાપ, કારણ કે ખબર પડી કે મનુષ્ય દેહ શું છે તો તમે પણ પામી શકો છો સાહેબ. આમાં ઘણા બધા ઓળખે છે ગોરા ભગતને, તમે પણ. એટલે આજ ગુરુ કૃપા ઉતરી છે, એટલે ખબર ક્યારે પડે બાપ કે જ્યારે પારખ પદ મળે ને તઈ આંખમાંથી આવડ આવે. એટલે સાહેબ બોલ્યા છે કે પ્રેમ સિપાઈ ના સિપે જા ઘટ જો પ્રગટ હોય, પ્રેમ સિપાઈ ના સિપે જા ઘટ પ્રગટ હોય, અરે સાહેબ મુખ બોલે નહીં વો તો નેન દેત રોય. આ સાહેબના શબ્દ છે. એટલે સાહેબનો દરબાર દરેકને માટે હરખો છે, કોઈને માટે ભેદ નથી.
એટલે દરેકના અહીંયા જે તમામ હંસો બધા બિરાજમાન છે, એમના માતા પિતાને, એમના ગુરુને હું વંદન કરું છું. વિશેષ અહીંયા સંતો બિરાજમાન છે, એમને પણ વંદન કરું છું અને મારી વાણીને વિરામ આપું છું. સાધુ સંતો, પીર પૈગંબર, ઓલિયા, ઋષિ મુનિ, મહર્ષિ દરેકને ખૂબ ખૂબ મારા સાહેબંદગી. વિશેષ જે મારા ગુરુ પંકજદાસ સાહેબ વડોદરા નિવાસી સાહેબ ધારા, એમને મારા પણ ખૂબ ખૂબ સાહેબંદગી, મારા માતા પિતાને સાહેબંદગી. વિશેષ બેન શ્રીના અમને દર્શનથી આજે હીરસાગર બાપાનો કાંઈક પરમાત્મા છે, એટલે એમને પણ મારા ખૂબ ખૂબ વંદન, બે મહાપુરુષોને વંદન. સાહેબંદગી, સાહેબંદગી,
સાહેબ બંદગી સાહેબ. સરસ ગોરા ભગતે આપણને વાત કરી કે ખરેખર અત્યારે પણ હાલ સંત છે, દ્રષ્ટિ આપણે ફેરવવાની છે, સંતને ઓળખવાની દ્રષ્ટિ આપણે કેળવવાની છે. મહારાજનું કેવું છે. જય ગુરુ મહારાજ.
સાહેબંદગી, સાહેબ.